અને બે ત્રણ વાળા તો સાધના મરે આવા ખાડા પડે રેવું છોકરા પછી લઈ જેમ જેમ રહેવું મરવરે પડે તો ગાડીઓ ના છોકરાને મરે રોડ માં નહેરી કે ખાડા પડ્યા છે ગુડો ગુડો હમા સરકાર મોન કરે તો સારું કેવરાય ને કે આવે આ તો પબ્લિક ને ચો લાવું તમારું નામ બા નોંધ હેઠા સોયગામ સીધાડા હાઈવે ઉપર આમ તો મોટા મોટા ખાડા જોવા મળે છે અવારનવાર ગાડીઓ પલટે છે આજુબાજુ પ્લોટ વિસ્તાર સોયગમનો આવેલો છે જીવને જોખમે માણસો બેઠા છે સાઈડમાં આમ તો આ રોડ ચોમાસા ત્યાં તૂટી ગયેલો છે અને હજી બધી કોઈ સરકારી તંત્ર કે રોડ ડિપાર્ટમેન્ટવાળા આવીને આ રોડ કોઈ પણ જગ્યાએ ખાડા પૂર્યા એનું ડામર પામ થોડું પણ એ અલગ હોતું છે અને આમ તો વારંવાર રોડ ઉપર પડતી હોય છે પણ એક આ ચોકાસા રોડ આજુબાજુ કોઈ સંભાળ લીધી નથી અને ગાડીઓવાળાને નુકસાન છે આજુબાજુ તબક્કાને નુકસાન છે અને સરકાર જાગે તો સારી વાત છે બાકી તો લોકો જીવના જોખને આજુબાજુ બેઠા છે અને બહુ તકલીફ છે વિદ્યાર્થીઓને આવતા જતા છોકરાઓને માણસોને ખેડૂતોને માલવાહકોને બધાને આજુબાજુ અલુયા કસ્ટમ હાઈવે ચોકડીથી પસાર થતા શીતાળા તરફ રોડની બહુ ખરાબ હાલતને કારણે લોકોની જાન ટુ વ્હીલ ફોર વ્હીલ કોઈ લઈને ચાલી કે કોઈ એમની ચાલવાની કોઈ ધીમી પહેલી ગતિથી કોઈ ગતિ જ મળતી નથી કારણ કે બબે તંત્ર ફૂટના ખાડા વીસ વીસ ફૂટના ગાબડા પાણીના ભરેલા પડ્યા છે અને ચોમાસા પહેલો રોડની બેદરકારી સરકાર શરીને નમ્ર વિનંતી કે ભાઈ અમારા તાત્કાલિક સોઈગામ કસ્ટમ હાઈવેથી સોયગામ ગામ વિસ્તારના રહેઠણમાં કિલોમીટરના અંતરે તાત્કાલિક ડોબરકોમને રોડ સરો કરે એવી અમારી ગામ જનતાની માંગ છે